હા, આડું જોયું કે આ ફુવારા તો આખા હેતરમાં મી તો પથરી દીધા ને. અરે હરા હેતર ને ફુવારા લાવ્યો છું અને કેટલા હજાર મી તો બગાડે ફુવારા લાવ્યો છું. આ હાડું ઉતરાયણ આપવા થઈ જાય, હાડું છોકરો હાડો ખર્ચો તો પડાવ છે આ દોન તો હાડું નક્કી.
બાબા બાબા, પતંગ લઈ આલો.
એટલે આવી ગયો ને પતંગ. અરે પતંગ હજી તો ઉતરાયણ ને ચાઈના દોરી હા ના લેવાય, તો પોચવાળા ઘટ્ટા લેવાના છે આપણે તો દુકાનમાંથી.
ચાઈના દોરી લઈ આલો. કેમ? પોચ વાળા હું ના ચાલે.
ઊંટ તો ચાલે, આ તો 10 વાળા લેવું પણ ચાઈના તો ના લેવાય.
પોચ હોય તું કાપી નાખી તું.
એટલે હાડી પોલીસને ખબર પડે તો મારે આપણને તો
પોલીસ તો હું આવે, ચોકડીએ તો હોય છે. આપણે ચોકડી થઈને થોડું જવું છે તમ હોય તમો.
હિતમ હિતમ તો કોઈ લાવ્યું છે ગામમાં તાને?
હા, ઓવા બધા લાયા છે પેલો વીરમોન તાણે
બધા લાયા છે. હા હા, હારું બધા લાયા તો આપણે લાવવી પડશે તાને. લે હેડજે તાને ગામમાં ખોંજી ખોંજી લઈ આવીએ.
જવું છે તાણે. હેડો.
લે હારું પૈસા તો નહીં પાછા આપણે તો તાને.
હા
આ હારું બાજરી વેચીને લાવી દઈએ તાને ચાઈના દોરી.
હા, હેડો હેડો.
લે હેડજે બાજરી લઈ લે, આ આલીને પછી ચાઈના દોરી લાવી દેવી છે. લે હેડ.
ડોછી જાય છે ઉતરેન કરવા, એની જ ઉતરેન આવી જાય છે. આ બધો માત્ર બહેરો ઉતરેન આવતી જ નહીં, એ ધાબા ઉપર નહીં પછી પતંગ સકાવ. અરે ન્યાથાના હોવાન જોગ ને હું આ દોડી તું કર પાછી કોણ આવે છે? મને દોડો રૂકડો પાછો કાઢ્યો છું, મને લાગે તાર માલું જ રોજ જાય હોય 100% એરો જાય પાછો. અને કટ્ટું શું ઉઠલાવ્યું છે લે? હા જોગ ને એ તો જાય છે લે માલુડા.
હારું ગામમાં જાવ છો બાજરી વેચી મારવી છે આજ તો.
અલે આ ખાવાના દોના છે નહીં કોઈ તારા પેલા એ કરવાના વેચવાના.
ના છોકરાને ઉતરાયણ રાખે રિહોણે છે, અઢાઈનું
અટાણું લેવા.
હા ટાઈમ લે.
લેવાનું છે, ભેડકું લેવાનું છે, ઉતરાયણ માટે લાડવા કરવા પડશે પાછા.
હા કરવા પડે, મુયા આવો જમવા ના હોય તો મને યાર ભૂખ જબરજસ્ત લાગે છે.
તાણે તમારે પાછી ડોસી જતી જ નહીં રહી.
જતી જ રહે છે ઉતરાયણ કરવા. જોવો કે ને આ બધું સોફેરથી લઈને જાય છે, 25,000 રૂપિયા લઈ જાય ઉતરાયણ કરવા.
હા હા, આ તો હજીરાની ફિરકીઓ ફિરકીઓ લાવતી હે ડોસી તો.
ફિરકો ફિરકો ઉતારી દે છે ફટાફટ. તાને શું કરવાનું?
હે
અને પતંગ તો 50-50 ના હોલ આવે છે,
તમે ભાઈ હોય તો નબળો જ છે કે.
હા
પતંગ તો હોલ આવે છે પાછા. ઈવાનું પેલા એમ ભાભીઓ ના આલે છે, નોમ થાન પાને થાન બધું એમ કરીને લાવી દે છે.
હો લાવે છે. હે ઢાલ્યો ને ઢાલ્યો લાવતી હે પાછી.
તાને હા મોતી આવડી ને આવડી ધારો લાવે છે ને.
આ છોકરો રિહોણે છે તે ચાઈના દોરડી લાવવી પાછી.
હા ચાઈના ચાઈના ત્યાં ના લાવવાની યાર, પ્રતિબંધિત છે ને.
હા હું કહેતો તો પણ એ છોકરો કે કાપી નાખી હતી એટલે કે ચાઈના લાવી ગયા જી. હા
તાને તાને હું આ તો આ ફટાક લઈને જતા રહ્યા પાછા. અને હું કાલે જ ટીવીમાં હોભળ્યું તું છે ખબર હારું, અને કેવું લખ્યું તું ખબર છે? ચાઈના દોરી છે પ્રતિબંધિત, કબૂતરનું કાચું બધું નુકસાન થાય છે એટલા માટે ચાઈના દોરી રવાતી. હા તો એમને એમ કીધું ઓન તો 5,000 રૂપિયા દંડ છે, 5,000 દંડ પરાવું પોલીસ પાછી અને ઓન પા પકડી દઉં ને એવા મોલ બોલાવું, એવા મોલ બોલાવું તો વળતી ચાઈના દોરી લાવું જ ના. બાપડા કબૂતરને કેટલું નુકસાન થાય છે અત્યારે. બાપડો આમ જતો હોય બાપડો બીજા દેશમાં અને ફટાક લઈને બાપડો મરી ગયો તો હાલ લેવાનું બાપડો યુવાન જ્યાં ના હોય આપણા બધામાં. આને હા દેખવા જતા ના આવ્યું. પોલીસ સાહેબને ફોન કરવા દે છે, બસ નંબર તો એડ કરેલો જ છે મારા. હા કરવા જતા.
હા, જીવોના ફોન છે પાછા. અને દોશી પા તો ટચિંગ ટચિંગ હું તો આવડા નાવડા હોય છે, શું કરવાનું? તો ડોહો એ તો 5-5 હજારના ઉતરાયણ મારે થઈ જાય તો ફટાફટ પાછી ઉતરાયણ થઈ જાય પાછી મારે 5,000ની પતંગની દોરી બે આવી જાય ને લાડવા બાડવા પડી જાઉં પેટમાં. શું કરવું છે આપણે? હા, બે નંબર તો જડે પાછો આને લગાવવા દે તાને. હવે તો વાગી છે ગમે તે, પણ હું પોલીસ સાહેબ પેલું જિંદગી કરી રમણ ભમણ પાછું જબર વગાડે છે. હા, જોવા દે તાને મને. હલો પોલીસ સાહેબ, હા, પેલો ચાઈના દોરી લાવ્યો છે તેને પકડે તો કેટલું ઇનામ છે સાહેબ? હા, પોત એક છે ભૈયા, ઉપર પેલો માલુરો એનું નામ છે. અને તો આગળ પેન જ આવે છે પાછો. અને તમે એમ થઈને આવો ના હોય તો. હા, આવો છો આપણે પ્રતિબંધન નહીં પેલી ચાઈના ઉપર તો પાછો. તાને કબૂતરનું છેલ્લું પક્ષીઓનું નુકસાન થાય છે તારે. તાને તમે આવો તાને એ બાદ થઈને તાન. હા, મેં કહો તાન. હા, માલુડા તારો કટલો તો કરી નાખ્યો મુએ. તાને જે ઓળખતો જ નહીં આ વીરમાન કઈ કટલા કુત્યાન એનું હું ખબર જ નહીં.
વીરમાભાઈ ફોન કરે તો કોક વીરમાભાઈ કરીને ડોહો છે ને કે બે જણા જ્યાં છે ચાઈના દોરી લેવા, તે પેલી ચોકડી થઈને નીકળશે, છે, આ ચોકડી હું આવી ગયો છું. એમ તો કોઈ આ વિપેન્દ્ર જોતો નહીં કોઈ ઇન્સ્પેક્ટર. 10 તો એન્કાઉન્ટર જ કર્યો સોની. અને જેના આ વિપેન્દ્ર ઇન્સ્પેક્ટર પડે છે ને માર, એની તો અડધી જિંદગી થઈ જાય. સાબા દે ચાઈના દોરી વાળાને તો. એવા આલુ એવો આલુ ને તે કદી ચાઈના દોરી ના લાવ. ચાઈના દોરીથી કેટલો પક્ષી અને માણસો ને પેલું એ થાય છે બધું. એટલે કાકાએ કીધું તો શિકાર ગપ્પુ જ નહીં માર્યું.
ના સાહેબ, તમે શું વાત કરો તો યાર, ગપ્પો તો મારતો આ છે.
કાકા તમે ફોન કર્યો તો ને મને?
અરે મો કરે તો સાહેબ, આ પેલા બે માલુરો ને એનો પેલો ભત્રીજો રહ્યો ને, પાછા દોરી લેવા જાય ચાઈના, કેટલું નુકસાન થાય કબૂતરનું બાપરાનું.
હા, કબૂતર ને માણસો ને કેટલું બધું નુકસાન થાય છે.
તાને કરંટ આવે વેચી વેચી વાયર ઉપર પડી તો હું લઈ લેવાનું? અત્યારે મોનસો પેલા થઈ જાય છે.
હા, તમે આપવા દે એમ તો હું એક કોઈ જોતો નહીં, 10 એન્કાઉન્ટર કર્યો છે.
મારે બદલો પૂરો થઈ ગયો અમુક. સાહેબ,
તમારું ઇનામ તમને મળી જાય, 5000 રૂપિયા તમારું ઇનામ.
હા, મારું ઇનામ પેલું આલજો પાછા. તમે પાછા સાહેબ હારા છો મને લાગે છે.
એમ હું કહું છું, તમારા ગામમાં કોઈ પણ ચાઈના દોરી લાવે ને તો મને ફોન કરી દેવાનો તમારે.
હા, હું ફોન કરું ને તમને મારો નંબર યાદ છે પાછો મારા.
હા એડિસન, હા ચોકડી, આ ચોકડી ને કરશી.
હા હા, એવો ના ભૂકા બોલી ના ખાવ, હું તો કહું છું.
હા હેડો, હું આટલા વાયર બેઠો છું.
હા, હું એરંડમ હંતાઈ જાઉં ના કપાસ ભાડી જાય તો જતા રહેજી પેલી સાહેબ.
હા, હું અથવા આટલા બેસી રહ્યો છું, થઈને આવશી કોઈ થઈને આવશી.
ઓય થઈને જ આવશે.
હા હેડો, આબા જતા
અને બોર એવા બોલાવ તો ચાઈના લાવું જ ના કદી.
ઈ ઓલા મોર બોલાવો. આ પીએસસી ની પાઇપ લાવ્યો છું, ગોળી પણ આલુ એટલે રાડ પાડી જાય છે કે નહીં?
મને લાગે સાહેબ પાઇપ મને મને ના મારો પાછા સાહેબ.
તમે ના મારું યાર, તમે તો સારું કામ કરી ફોન કરીને મને.
હા, હું સારું જ કરું છું, હું કોઈનું ખોટું કરતો હોય છું? અરે ના કરું, ભમો ના કરું.
જો વીરમાબા, આપણી જેને માર પડે છે આ વિપેન્દ્ર ઇન્સ્પેક્ટર ની, એની અડધી જિંદગી થઈ જાય પાછી.
હા, અડધી જિંદગી સાહેબ તો તમે જાણો.
એવો જબરજસ્ત, હું તો 10 વર્ષથી નોકરી કરું છું અને આમ હાથમાં ને ગુંડો સુકાઈને નીકળે ને તો આમ કહીને ખાલી આમ કઈ આમ કરું તો સટ લઈને નોક થઈ જાય.
તાન તમે એવા મોટા સાહેબ છો, એવાના ભૂકા બોલી નાખો, આવું જ ના કરી ચાઈના દોરી. એની તો અમે અડધી જિંદગી તો અમે 80 વર્ષે પહોંચ્યો ને 100 વર્ષ થઈ જતી, હો મરી જતો તાને જમીન ભાઈ હું લઈ લઉં, એના બે બે હો મરી જતા, એની અડધી થઈ જાય પછી ફરાક દવા આલી નહીં કર.
હા કાકા, તમારે જવું જઈ શકો છો, પણ ચાઈના દોરી કોઈ લાવે ને તમારા ગામમાં તો ખાલી ફોન કરી દેવાનો.
તાન હા કાઢી નાખું,
સરકારને પ્રતિબંધ છે ચાઈના દોરી પર.
તાને પ્રતિબંધ રાખો ધારો. એ ચાઈના દોરી મારી નહીં આવતી.
એ ચાઈના દોરીથી જો પશુ પંખીનું કેટલું નુકસાન થાય અને માણસોને ઘણું નુકસાન થાય, કપાઈ જાય ઘણો પશુ પંખી.
તાને એ ચાઈના દોરી અંગ્રેજીમાં છે આવે છે ભાઈ તમે.
એ તો બીજા દેશમાં નહીં આવે છે. હા કાકા, તમારે જવું જજો, પેલો આબાન તેમ થયો લગભગ.
તાને એ પેલો આવું તો what is gas main કરીને ફાફડા જીતામ જીત એવું બોલું છું ને, એ બાદ આવે છે તો ખરાબ કહેવાય. તારે આછી છે.
હા, એ બાજથી આવે છે. તમારી વાત સાચી છે કાકા, તમે ભણેલા છો ખું.
તાને ભણેલો હતો, બીજું ભણેલો હતું પણ બધું યાદ હોય મને. હા હું અંતાઈ દઉં અને આવું તો
હા કાકા, હા હંતાઈ જાઓ કાકા. અને આવો ને તો ખાલી તમે મને રિંગ મારો.
હા રિંગ મારું મારા પાસે ફોન છે.
એ તો હું ઓળખી તો થેલી હાથમાં હે કે.
હા એ તો થેલી હાથમાં અને એક દોહો છે અને એક સરદારો છે ભાઈ, એના લુગડો જ નહીં સાદો પ્યાર પ્યાર કરે છે.
હા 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 કાકા,
અને આપડે તો બાકી જવો બસ લુગડે ટાઈટ.
હા કાકા, તમારે 5000 રૂપિયા એનો મળી જશે, તમારે જવું જઈ શકો છો.
હા હા પણ તમે આવી જજો અને આવો. હા હેલો હું જઉં તાર.
હા જઈ શકો છો. આપવા દે તાની વાની ચાઈના દોરી લાલ પણ આપવા દે. આ વિપેન્દ્ર ઇન્સ્પેક્ટર ને માર પડશે તાને જીવનને ખબર પડશે.
દોણાના તો કોઈ પૈસા ગણ્યા જ નહીં હારા. તાણે હું વેચતો નહીં આવડતું એટલે દોણાના તો પૈસા નહીં ગણતા.
પણ તમને તો વ્યસ્ત જ નહીં આવડતું.
એટલે પેલા કરશીના પાસે 2 રૂપિયા ઉછીના લઈને ચાઈના દોરી આવી.
પણ પતંગ ક્યાં છો લાયા છો તમે?
પતંગ તમે લૂંટીને ચગાવ્યા પડશે તાની. આ તો પૈસા ચોકન છે આપણા પાસે તો દોણાએ પતી ગયા.
તન દોણા નતા વેચવાના તાને.
તને હું ચતી આવો ચાઈના દોરી તાની લેહેડે હું ચગાવવા થયો તાને 5000 વાર છે પાછી જો.
ઓ 5000 વાળી છે.
તને તાને 5000 વાર દોરી છે આટલેથી તો સોય લોબુ થાય 2 કિલોમીટર સુધી જાય તો.
હેડો તાને.
લે
આવું એવા લાગે છે તાને આવું જ છે. સાહેબ ને તો કરી દેવા દેજે. સાહેબ આવે છે.
હા કશો તો નહીં આવતા હોય તો એ બેહી રહ્યો છું.
હા તાને હું અંતાઈ રહું, હું જોઈ રહું.
હા જોઈ લો તમે તો તાર આપવા દો.
ઈ ઓનાય મોર બોલી જવાના છે.
એ વાય વાય
મને તો કહેતો હોય
હું સા મહુ સા
આ તો ગોળનો રવો છે, બીજું કઈ નહીં સાહેબ.
અને મરસું છે.
તાણી
વતાય મન વતાય ભાઈ, તું વતાય, તું વતાય, હું સા વતાય વતાય
સાહેબ આ તો અઢાઈનું છે સાહેબ, જોવા કે અઢાઈનું છે સાહેબ.
પણ અટાઈનું છે.
વતાય ને. ઓ ચાઈના દોરી પા વીરમો બા કહેતા તેરે આર્યા જ.
સાહેબ સાહેબ હું નહીં સાહેબ, હું નહીં સાહેબ.
મોર બોલે
અરે છોકરાને શું કરવા મારે?
એ પંખુડી થારી રે હેરિયો મેં મારા મોર બોલે.
સાહેબ અરે સાહેબ સાહેબ કરવા મારે. અરે સાહેબ હું નહીં, અરે સાહેબ બોલતે છે પણ છોકરો સાહેબ લાવ્યો તો છોકરો
ચાઈના દોરી લાવો તો, ચાઈના દોરી લાવો, છોકરો લાવે. અત્યારે ચાઈના દોરી પર પ્રતિબંધ છે. ચાઈના દોરી
સાહેબ મોર બધી જાણે.
એ ઉભો રહે નકર આ બંદૂક નહીં તારી હકી થાય.
અરે બંદૂક બંદૂક સાહેબ તો બંદૂક ચાલે છે ને. ના સાહેબ ગોળી ના મારતા સાહેબ, સાહેબ બોલતે છે ના લાવીએ, ના લાવીએ સાહેબ.
એમ કાઉન્ટર કરતા વાર નહીં કરું. ચમ દોડે તો, ચમ દોડે તું
ના
સાહેબ, તમે દંડો મેક્યા હતા.
દોડે તો ચમ.
ના ના સાહેબ, ના.
એ સોતી હોય ને તને એવું લાલ મેલો. એ ઓય ઓય ઓય, ચમ દોડે તો, ચમ દોડે તો, ચમ દોડે તો, ચમ ચાઈના દોરી લાયા?
એટલે ઓય કે બંદૂક મારશે, આ તો સાહેબ બંદૂક મારશે ને. ના ના લાવીએ
પ્રતિબંધ નહીં ચાઈના દોરીનો,
સાહેબ, ભૂલ થઈ છે. મેં આ છોકરો નહીં હોય ને તો એટલે લાવે છે સાહેબ, ભૂલ થઈ છે.
ચાઈના દોરીનો. એ દોડતો નહીં ને કા બંદૂક નહીં હગી થાય.
ના દોડે, ના દોડે સાહેબ, ના દોડે, ના દોડે
આમ તો ઊંધા ફરો, ઊંધા ફરો.
સાહેબ, ભૂલ થઈ છે, ભૂલ થઈ છે સાહેબ, ભૂલ થઈ છે, ભૂલ થઈ છે, ભૂલ થઈ છે.
દોડા છોકરા વાજે તું એ દોરી લાવ જેના કા બંદૂકની ગોળી છોડી મેલું છું.
હવે કે લે ને.
પાછો આય. ચમ દોડે છે,
ના ના સાહેબ, નહીં દોડી, નહીં દોડી સાહેબ, ભૂલ થઈ છે, ભૂલ થઈ છે સાહેબ, ભૂલ થઈ છે.
ચમ દોડે?
ના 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 સાહેબ, ના લે
પણ ચાઈના દોરીનો પ્રતિબંધ છે, તમે કોણ લાયા?
ના સાહેબ, હું તો ભૂલ થઈ જાય, આ છોકરું રહેવાનું હતું એટલે
આપણે પશુ પંખીઓને આપણે કેટલું નુકસાન થાય છે. માણસોને માણસોની બોડીઓ ને બોડીઓ કપાઈ જાય. પછી પશુ પંખી દોરી તો લવાય, એવી દોરી લવાય?
ના લેવાય સાહેબ, ભૂલ થઈ જાય
છોકરું તો ગમે તે કે, પણ તું તો ઘેરો બુઢીઓ છે, તને તો ખબર પડે.
સાહેબ, ભૂલ થઈ ગઈ. હું તો મારા જમાનામાં તો આવી દોરડી હતી જ નહીં સાહેબ.
તો છો લાવવાની આવે છે? છોકરું તો રિહાય, પણ એ તો હાદું દોરી લઈ આવવાની. આપણે દોરીઓ કેટલી છે?
ના સાહેબ, અમે હાદી જ લાવશું, અમે ના લાવીએ ચાઈના.
એ ચાઇનામાંથી કદી ચાઇના દોરી લવાય?
ના લેવાય, ના લેવાય સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ જાય.
તાન તું જેમ ઘેરો છે એમ હેરો થાય છે.
ના સાહેબ, ભૂલ થઈ જાય, અમે ના લાવું સાહેબ, ના લાવું.
તારા 10,000 નો દંડ પાડીએ તારા ઉપર.
ના સાહેબ, ઘરમાં ખાવા દોણાય નહીં, જપી દો કે સાહેબ આટલું બધું.
ના ના, 10,000 નો દંડ પાડીએ છીએ. અને બે જણા કોણ પકડીને ઉઠ બેઠક કરો.
એટલે છોકરા ઉઠબેઠ કરવી પડશે.
ઉભો થા
નહીં આવતું મન તો,
સાહેબ, કર્યું કર્યું
તું.
પણ નહીં આવતું.
બે બે બે
સાહેબ, ભૂલ થઈ જાય, અમે મેકી દે, અમે 10,000 ભરી દે.
10,000 રૂપિયા ભરી દેજો. અને હું તમને વાત કહું, ચાઇના દોરી તમારે લાવવાની નહીં. કોઈ લાવે ને તો મને ફોન કરી દેજો, તમને 5,000 રૂપિયા ઇનામ મળશે.
હા સાહેબ, આમ તો ના લાવીએ, કદી ના લાવીએ ને.
અને કોઈ ગામમાં બીજું કોઈ લાવે ને તો ફોન કરી દેવાનો તમારે મને.
હા.
તો એ રીતે જો પશુ પંખીને અને માણસોને કેટલું બધું નુકસાન થાય છે, તો આવા નવા ચાઇના દોરી લાવી દઈશ. અને જય માતાજી મિત્રો, આ વિડીયો ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો ફક્ત મનોરંજન પાત્ર જ બનાવ્યું હતું, ઘટના કે કોઈ પાત્ર સાથે કોઈ સંબંધ નહીં. જય માતાજી.
બરોબર છે, જય હો.